હેલો ફ્રેન્ડ્સ, હું મિત્તલ સ્વાગત કરું છું તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું સલવારનું કટિંગ. અગર પ્રિન્ટ આવી હોય તો સલવારનું કટિંગ કેવી રીતે કરશો? બંને સાઈડ આ પ્રમાણે પ્રિન્ટ આવે તે રીતે તમારે સલવારનું કટિંગ કરવાનું હોય છે. અગર તમે સાદી રીતે સિમ્પલ પ્લેન કાપડમાં જે રીતે કટિંગ કરતા હોય તે રીતે કટિંગ કરશો, ગળી વાળીને ડબલ બંને ભાગ એક સાથે કટિંગ કરશો પાયજામાના, તો તમારી એક બાજુ ડિઝાઇન આ પ્રમાણે આવશે અને બીજી સાઈડ ડિઝાઇન આ પ્રમાણે આવશે પ્રિન્ટ પાયજામાની, બરાબર? તો પ્રિન્ટ અગર પાયજામાની આ પ્રમાણે હોય તો તમે પાયજામાનું કેવી રીતે કટિંગ કરશો તેની આજે હું તમને ડિટેલમાં માહિતી આપવાની છું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો અને જે લોકો ચેનલમાં પહેલી વાર આવી રહ્યા છે તે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેવી. વિડીયો અગર સારી લાગે તો લાઇક, કમેન્ટ અને શેર પણ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે વિડીયો શરૂ કરીએ કે અગર પાયજામાની પ્રિન્ટ આ પ્રમાણે હોય તો તેનું કટિંગ કેવી રીતે કરવું. તો ફ્રેન્ડ્સ, અગર પ્રિન્ટ આ પ્રમાણે હોય અને આ રીતે આ ગળીવાળો ભાગ આપણે આ રીતે રાખીએ, સામાન્ય રીતે પાયજામાનું કટિંગ આપણે આ રીતે કરીએ છીએ, બરાબર છે? પરંતુ પ્રિન્ટ અગર આવી હોય તો આપણે પાયજામાનું કટિંગ આ રીતે કરીએ તો એક સાઈડ પ્રિન્ટ આ રીતે આવે અને બીજી સાઈડ આ રીતે આવે. તો આ રીતે આપણે પાયજામાનું કટિંગ કરવાનું નથી. તો સૌથી પહેલાં પાયજામાની જે લંબાઈ હોય તેનું માપ આપણે પહેલાં લેવાનું છે. પાયજામાની લંબાઈ 40.5 ઇંચ છે, તો આપણે તેમાંથી 4 ઇંચ બાદ કરવાના છે. 40.5માંથી 4 ઇંચ બાદ થાય એટલે 36.5 ઇંચ થાય ટોટલ. તો ટોટલ આપણે 36.5 ઇંચ લેવાનું છે. તેમાં આપણે નીચેની મોરી જે ફોલ્ડ કરીએ તેનું પણ આવી જાય છે, બરાબર છે, કાપડ એક્સ્ટ્રા. તો હવે આપણે બંને સાઈડના કાપડનું એક સાથે કટિંગ કરવાનું નથી, પહેલાં એક ભાગનું કટિંગ કરીશું આ રીતે, બરાબર છે? અને પછી આપણે બીજા ભાગનું કટિંગ કરીશું. તો આ રીતે જે ફોલ્ડ કરેલો જે ભાગ હતો આપણો તે આ રીતે મૂકી દેવાનો છે આ રીતે.
નીચેની સાઈડે આ રીતે આવશે, બરાબર છે. તમારે જે રીતે પ્રિન્ટ રાખવી હોય તે રીતે તમે સીધી પ્રિન્ટ આ પ્રમાણે રાખી શકો છો. હવે લંબાઈ આપણે કેટલી લેવાની હતી? 36.5 ઇંચ ટોટલ લેવાની હતી. નીચે મોરીનું પણ આપણે એક્સ્ટ્રા એડ કરી દીધું હતું. નેફાનું કટિંગ આપણે અલગથી કરવાનું છે, બરાબર છે. તો આપણે તે રીતે આપણે કટિંગ કરવાનું છે પાયજામાનું. તો 36.5 ઇંચ આપણે નીચે આ રીતે આવે સહેજ કાપડ આપણે નીચેથી આ રીતે કરી દઈશું. પહેલાં આપણે મોરીનું કટિંગ કરીશું. તો મોરી 6.75 ઇંચ, એમાં 1 ઇંચ એક્સ્ટ્રા કરવાનું છે, તો 7.75 ઇંચ આપણે લેવાનું છે. બંને સાઈડ કાપડ એક સરખા પ્રમાણમાં છે કે નહીં તે એક વખત નીચે ચેક કરી લેવાનું છે અને પછી આપણે નીચેની સાઈડે સીધી લાઈન દોરવાની છે આ રીતે. હવે આપણે લંબાઈનું નિશાન કરીશું. 36.5 ઇંચ આ રીતે રાખવાનું છે અને પછી ત્યાંથી આપણે લંબાઈ જેટલી આવે છે તેટલી આપણે લેવાની છે. ઉપરની સાઈડ મેજર ટેપ નિશાન કરી દેવાનું છે આપણે, બરાબર છે. આ રીતે લંબાઈનું નિશાન કર્યા પછી તમારે આ સાઈડે સીધી લાઈન દોરી દેવાની છે ઉપરની સાઈડે. અને જેટલો પણ પનો છે કાપડનો તેટલો પૂરેપૂરો પનો આપણે લઈ લેવાનો છે. સીધી લાઈન દોર્યા પછી હવે આપણે આસનનું નિશાન કરવાનું છે. આસનનું નિશાન કેવી રીતે કરવાનું છે તો તે સમજો. ઉપર જે નેફો છે તે આપણે ટોટલ 6 ઇંચનો રાખવાનો છે, બરાબર. ટોટલ 6 ઇંચનો નેફો રાખવાનો છે, તો આપણે ઉપરથી 5.5 ઇંચે નિશાન કરશું, કારણ કે આટલું આપણું સિલાઈમાં જતું રહેશે, અડધો ઇંચ જેટલું. 5.5 ઇંચે નિશાન કર્યા પછી ટોટલ 15.5 આપણો આસન છે, તો આપણે અડધો ઇંચ નીચે એક્સ્ટ્રા એડ કરવાનું છે, બરાબર છે. આ રીતે આસન નિશાન લીધા પછી આપણે સહેજ રાઉન્ડમાં શેપ આપી દેવાનો છે અને પછી આ જે શેપ આપ્યો છે ત્યાંથી આપણે જે મોરીનું જે નિશાન કર્યું હતું 7.75 ઇંચે, ત્યાં આપણે આ રીતે નિશાનથી નિશાન મેઝર ટેપ મૂકીને પછી લાઈન દોરી દેવાની છે. હવે આપણે પાયજામાનો જે એક જ ભાગ જે છે તેનું આપણે કટિંગ કરવાનું છે આ રીતે, અને પછી તેના પરથી આપણે સીધી પ્રિન્ટ આવે તે રીતે બીજા ભાગનું પણ કટિંગ કરી દઈશું.
ફ્રેન્ડ્સ, નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો તમે વિડીયોમાં બનીને જ રહેજો, કારણ કે હું ડિટેલમાં તમને જાણકારી આપવાની છું, બરાબર છે? હવે તે જ રીતે પાયજામાને આ રીતે નીચેની સાઈડે કાપડ લઈ જવાનું છે અને આ જે એક સાઈડનું આપણે કટિંગ કર્યું હતું એક ભાગનું, તો તેને આ રીતે કાપડને મૂકી દેવાનું છે આની ઉપર, અને પછી આપણે કટિંગ કરવાનું છે. બંને સાઈડનું કાપડ એક સરખું પ્રમાણમાં આ રીતે ગળીથી ગળી રહેવું જોઈએ અને તે રીતે કાપડને સેટ કરીને પછી જ આપણે કટિંગ કરવાનું છે. તમે જોઈ શકો છો કે બંને બાજુના પાયજામાના બંને ભાગમાં એક સરખી પ્રિન્ટ આવી છે આ રીતે. તો અગર તમે પાયજામાનું પહેલાં પ્રિન્ટ જોવાની છે, કટિંગ કરો ને તે પહેલાં, અગર આ ટાઈપની પ્રિન્ટ હોય તો તમારે બંને ભાગને અલગ અલગ કટિંગ કરવા પડે. તો આ રીતે કાપડને એક વખત સેટ કરી દેવાનું છે અને પછી જ આપણે કટિંગ કરવાનું છે. તો ચાલો આપણે કટિંગ શરૂ કરી દઈએ છીએ. કાપડને વ્યવસ્થિત મૂકી દીધું છે. તો પાયજામાના બંને જે ભાગ છે તેનું આપણે કટિંગ, તમે જોઈ શકો છો કે બંને સાઈડના ભાગ જે છે પાયજામાના તે એક જ રીતે પ્રિન્ટ આવી છે. તો આ રીતે તમારે કટિંગ કરવાનું છે, પાયજામાની પ્રિન્ટ આ રીતે હોય તો. હવે આપણે ઉપરના નેફાનું કટિંગ કરવાનું છે. નેફાનું કટિંગ કઈ રીતે કરશો તમે?
આમાં. તો એક વખત આપણે માપી જોઈએ કે આ ઉપરનો જે કાપડનો ભાગ જે છે તે કેટલા ઇંચ છે. ટોટલ 16 ઇંચ હોય તો જ તમારે અહીંથી પાયજામાનું નેફાનું કટિંગ થાય, કારણ કે આપણે પાયજામાના નેફાની જે લંબાઈ જે છે તે આપણે 8 ઇંચ લેવાની છે. તો 16 ઇંચ નથી આમાં, તો આપણે આ કાપડને સાઈડ પર મૂકી દઈશું અને આ સાઈડના જે વધેલા જે છે પાયજામાના જે સાઈડમાંથી વધેલું કાપડ છે તેના પરથી આપણે તેને આ રીતે કંઈક મૂકી દેવાનું છે અને પછી આપણે નેફાનું કટિંગ કરીશું. ચારે ભાગ એક સરખા પ્રમાણમાં રાખ્યા પછી આપણે નેફાનું માપ લેવાનું છે. એક મિનિટ સેટ કરી દઉં તમને નેફાનું કટિંગ તમને વ્યવસ્થિત દેખાય તે રીતે. તો ફ્રેન્ડ્સ, આ પ્રમાણે તમારે કાપડને મૂકી દેવાનું છે આ રીતે. તો હવે લંબાઈ તમારી નેફાની જે છે તે 8 ઇંચ રાખવાની છે આ રીતે ટોટલ, અને નેફો તમારો તૈયાર થશે 6 ઇંચનો લંબાઈનો, કારણ કે 2 ઇંચ જે છે તમારી ઇલાસ્ટિક માટેની પટ્ટી માટે જશે, 1.5 ઇંચ ત્યાં જશે અને નીચેની સાઈડ અડધો ઇંચ, એટલે ટોટલ 2 ઇંચ એક્સ્ટ્રા આપણે લેવાનું છે. હવે આપણે સીધી લાઈન અહીંથી દોરી દઈશું, ચારે ભાગ કાપડના એક સરખા હોય તે રીતે, અને પછી આપણે ત્યાંથી નેફાની પહોળાઈનું જે માપ જે છે તે લેવાનું છે. તો નેફાનું માપ જે છે પહોળાઈનું તે 26.5 ઇંચ છે, તો તેના ભાગ્યા 2 કરીએ એટલે 13.25 ઇંચ થાય ટોટલ, બરાબર છે. 13.25 ઇંચને આપણે આ રીતે બંને સાઈડ આપણે સાંધો આવશે નેફામાં, તો આપણે તે રીતે કટિંગ કરવાનું છે. બંને સાઈડ અડધો અડધો ઇંચ આપણે રાખવાનું છે, કારણ કે બંને સાઈડ સાંધા આવવાના છે. 13.25 આટલે થાય એટલે બંને સાઈડ એક્સ્ટ્રા લઈ લીધું છે આપણે, બરાબર છે. ટોટલ 14.25 ઇંચ થવું જોઈએ, 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે આપણે. હવે ઉપરની સાઈડ આપણે જોઈ લેવાનું છે એક વખત 8 ઇંચ કેટલે આવે છે.
તો ફ્રેન્ડ્સ, આટલું જે કોર્નર છે ત્યાં આપણે સાંધો કરવો પડશે, કારણ કે આ કાપડ જે ક્રોસમાં જે છે તો ચારે ભાગમાં આપણે સાંધો કરવો પડશે. તમે જોઈ શકો છો, બરાબર છે. આપણે આ 8 ઇંચની જે પહોળાઈ જે છે તેને આપણે સીધી લાઈન દોરી દઈશું આ રીતે. હવે આપણે આ સાઈડ પણ માપ લઈ લઈશું 14.25 ઇંચે, બરાબર છે. અને ત્યાંથી આપણે સીધી લાઈન આ રીતે દોરી દઈશું. હવે આપણે નેફાનું કટિંગ કરી દઈએ. ચારે ભાગમાં સરખો સાંધો આવે તેના માટે આ રીતે ક્રોસમાં કટિંગ કરી દેવાનું છે, બરાબર છે. બંને ચારે ભાગમાં નેફાના એક સરખા પ્રમાણમાં સાંધો આવે તેના માટે આપણે સીધું ક્રોસમાં કટિંગ કરી દીધું છે, બરાબર છે. હવે સાંધાનું પણ કટિંગ કરી દઈશું આપણે આ રીતે. આ કાપડ જે વધ્યું છે તેમાંથી આપણે સાંધાનું જે નાખવાના છે તેનું કાપડ આપણે આ રીતે મૂકી દેવાનું છે. ચારે ચાર જે સાઈડ સાંધા કરવાના છે તો તેને આ રીતે આપણે મૂકવાનું છે, બરાબર છે. આ રીતે કાપડ મૂક્યા પછી આપણે વધારે વધારે થોડુંક સાંધા માટે લેવાનું છે અને કાપડને આ રીતે જોઈન્ટ કર્યા પછી આપણે વધારાનું જે કાપડ છે તેને કટ કરી દેવાનું છે. પાયજામો સીવતી વખતે આ રીતે સાંધો આપણે કરવાનો છે નેફામાં. હવે નીચેની સાઈડે, મતલબ હવે આપણે કરાકીનું જે છે તેનું કટિંગ કરવાનું છે. આસનમાં આપણે જો આ રીતે કરાકી મૂકીએ તો પાયજામાનું આયુષ્ય વધી જાય છે, પાયજામો ફાટી જતો નથી જલ્દી, માટે આ સાંધો મૂકવો જરૂરી છે. આ રીતે ત્રિકોણ આકારમાં આ રીતે તમારે કટિંગ કરવાનું છે અને આસનમાં તમારે જોઈન્ટ કરવાનું છે. આટલું આ પ્રમાણે કટિંગ કરવાનું છે. તો પાયજામાનું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર છે. તો ફ્રેન્ડ્સ, પ્રિન્ટ આ પ્રમાણે હોય તો પાયજામાનું કટિંગ કેવી રીતે કરવું તેની ડિટેલમાં આજે મેં તમને માહિતી આપી છે. વિડીયો અગર સારી લાગે તો લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ, કોમેન્ટ આવી છે કે what is this, તો આ પાયજામાનું કટિંગ છે ફ્રેન્ડ્સ, અને પ્રિન્ટ આવી છે તો આપણે આ પ્રમાણે કટિંગ કર્યું છે, બરાબર છે.
વિડીયો અગર સારી લાગે તો લાઇક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. આજનો આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરું છું.